भाजपा को धांधली करनी थी, वोट की चोरी करनी थी, तो सबसे पहले चीफ जस्टिस ऑफ इंडिया को हटा दिया और अपने चहीते एक मंत्री को लगा दिया, माने प्रधानमंत्री और उनका एक चहीता मंत्री।
આ સાંભળ્યા તમે કોંગ્રેસ નેતા શક્તિસિંહ ગોહિલને. શક્તિસિંહ ગોહિલે એક પ્રેસ કોન્ફરન્સનું આયોજન કર્યું હતું, જેમાં સત્તાધારી પક્ષ ભારતીય જનતા પાર્ટી પર વોટ ચોરીના મુદ્દાને લઈને તેની પર આરોપો લગાવવામાં આવ્યા છે. તો શક્તિસિંહ ગોહિલે કહ્યું છે કે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયામાં ઇલેક્શન કમિશનની જે કમિશનરોની જે આપણે નિમણૂકની જે પ્રક્રિયા હોય છે તેમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા ખૂબ મોટા પાયે ધાંધલી કરવામાં આવી છે અને ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા કે જે બંધારણીય સંસ્થા છે તેમાં બીજેપીએ એવા માણસોને બેસાડ્યા છે કે જે હવે મતદાર યાદીમાંથી વોટર્સના નામ કમી કરી નાખે છે. તો હવે લોકસભાના વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધી એ vote chori થઈ છે તેના એક ખૂબ મજબૂત પુરાવા જનતાની સમક્ષ આપ્યા છે અને હવે આવનારા સમયમાં કોંગ્રેસ વોટ ચોરીનો મુદ્દો ગુજરાત સહિત સમગ્ર દેશમાં ઘરે ઘરે લઈ જશે. તો આ સાંભળો કોંગ્રેસ નેતા શક્તિસિંહ ગોહિલે વોટ ચોરીના મુદ્દે બીજેપી પર પ્રહાર કરતા શું કહ્યું છે.
हमारे देश के लोकतंत्र की एक प्रतिष्ठा पूरी दुनिया में बनी थी, क्योंकि चुनाव आयोग का चयन prime minister, leader of opposition और एक इंडिपेंडेंट वॉइस रहता था चीफ जस्टिस ऑफ इंडिया का, और इसीलिए कभी किसी को शक नहीं होता था। भाजपा को धांधली करनी थी, वोट की चोरी करनी थी, तो सबसे पहले चीफ जस्टिस ऑफ इंडिया को हटा दिया और अपने चहीते एक मंत्री को लगा दिया, माने प्रधानमंत्री और उनका एक चहीता मंत्री, मेजोरिटी हो गई, लीडर ऑफ ऑपोजिशन के वॉइस की कोई वैल्यू ना रही। और उसके बाद चुनाव आयोग में ऐसी तरह से अपनी मनमानी से बिठाए हुए लोगों के जरिए देश के लोकतंत्र में पहली बार ऐसा हुआ कि जहां वोट की चोरी हो रही है, मतदाता का वोट कट जाता है क्योंकि वो बीजेपी को वोट नहीं कर रहा है और फर्जी वोट बढ़ जाते हैं। राहुल गांधी जी ने पूरा इसका दौरा दिया, पूरी डिटेल्स दी और डेमोन्स्ट्रेट करके दिखाया कि किस तरह से इस देश में धांधली चल रही है। इस देश के लोकतंत्र की रक्षा हो, चुनाव में धांधली ना हो, इसके लिए कांग्रेस पार्टी और इंडिया गठबंधन के हमारे साथियों ने पूरे देश में मुहिम छेड़ी हुई है। आज उसी के चलते गुजरात के भावनगर में हमारे कांग्रेस पार्टी के नेता और कार्यकर्ता, हमारे परिवार के साथियों के साथ मेरा संवाद है। हम इस पूरी मूवमेंट को लोगों के बीच ले जाके हर वोटर खुद जागृत बने, लोकतंत्र बचे और वोट की चोरी ना हो, उसकी पूरी मुहिम हम चलाने जा रहे हैं।
આપને દર્શક મિત્રો જણાવી દઈએ કે થોડાક સમય અગાઉ બિહારમાં ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા દ્વારા સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન નામનો એક સર્વે હાથ ધરવામાં આવ્યો હતો, જેમાં ખૂબ મોટા પાયે મતદાર યાદીમાંથી જે વોટર્સ જે છે તેમના નામ કમી કરવામાં આવ્યા છે. અને આ પછી ઓગસ્ટની સાત તારીખે લોકસભાના વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધીએ દિલ્હીમાં એક પ્રેસ કોન્ફરન્સ પણ કરી હતી અને ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા પર એવા આરોપ લગાડ્યા છે કે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા જે વોટર લિસ્ટ જે છે, મતદાર યાદી છે, તેની સાથે ખૂબ મોટા પાયે ચેડા કરી રહ્યો છે અને જેના કારણે હમણાં જે હાલમાં જે ચૂંટણીઓ થઈ છે વિધાનસભાની અને ખાસ કરીને લોકસભાની, તેમાં ભારતીય જનતા પાર્ટીને ખૂબ મોટો એજ પ્રાપ્ત થયો છે. તો હવે તેના કારણે દેશનું રાજકારણ ગરમાઈ ગયું છે અને કોંગ્રેસ આવનારી બિહાર વિધાનસભાની ચૂંટણીઓમાં અને બીજા અન્ય રાજ્યોમાં પણ વોટ ચોરીના મુદ્દાને હવે ઘરે ઘરે પહોંચાડવા માંગે છે અને તે માટે હવે ગુજરાતમાં પણ વોટ ચોરીના મુદ્દે તે ખૂબ આક્રમક આંદોલન કરવા જઈ રહી છે. તો આ મુદ્દાને લઈને તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.